નજર કરીશું અન્ય સમાચાર ઉપર તો Banaskantha ના ખેડૂતો ફરી એકવાર ચિંતામાં મુકાયા, કારણ કે સરકારે મગફળીની ખરીદીની જાહેરાત તો કરી છે, પરંતુ ખેડૂતો પાસેથી કેટલી મગફળી ખરીદવામાં આવશે તે અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. સરકાર દ્વારા 70 મણ સુધી મગફળી ખરીદવાની વાત કરવામાં આવી રહી છે, પરંતુ ખેડૂતોની માંગ છે કે આ માત્ર અપૂરતી છે અને ઓછામાં ઓછી 200 મણ મગફળી ખરીદવી જોઈએ. Banaskantha માં અતિવૃષ્ટિ અને વાતાવરણના બદલાવને કારણે મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેના પરિણામે ઉત્પાદનમાં ઘટાડો થયો છે અને ખેતી ખર્ચમાં વધારો થયો છે. જો સરકાર માત્ર 70 મણ મગફળીની ખરીદી કરે તો ખેડૂતોને આર્થિક રીતે મોટું નુકસાન વેઠવું પડશે.
આ વર્ષે ચોમાસું મગફળી જે વાઈ છે ખેડૂતોએ વાઈ, ખેડૂતોએ બાપડે મહેનત કરી, ખાતરના ભાવ, બિયારણ મોંઘા લાઈન વાઈ, ઉનાળું ફેલ ગઈ, ચોમાસું ફેલ ગઈ. હવે સરકારે અત્યારે એક જાહેરાત એવી કરી છે કે હજી કોઈ નક્કી એમો નથી કરતા કે ભાઈ 70 મણ લેવી કે 200 મણ લેવી. પહેલાં ટેકાના ભાવે 200 મણ મગફળી લેતા હતા. આ વર્ષે હજી સુધી કોઈ જાહેરાત નથી કરતા કે ભાઈ કેટલી લેવી મગફળી. હવે આ તો સરકાર શું ખેડૂતોની એક મજાક કરવાની, છેલ્લે દાડે એમ કહે છે કે હવે 70 મણ લેવાની છે, તો ખેડૂતોની એક જાતની મજાક જ છે. અને ખેડૂતોને ખોટા ગુમરાહ ન કરો અને લેવી હોય તો 200 મણ મગફળીનું જે છે એ પ્રમાણે લો અને તાત્કાલિક ધોરણે ચાલુ કરો તો ખેડૂત એના પૈસાનો કોઈક વાવેતર બીજો કરી શકે. અને ખેડૂત તો બરબાદ થઈ ગયો છે. અને આ સરકારમાં તો ખરેખર સરકાર હાવ કે ખેડૂતોને મારવા જ બેઠી છે. આમ કહેવાય કે ખેડૂતોની સરકાર પણ ખેડૂતોના વિરોધી સરકાર છે. કશું જ નથી, કશું. આ ઉનાળો આખો વર્ષ 2025નો ફેલ છે. એક પણ રૂપિયો કોઈ Banaskantha સુધી સહાય નથી. બધો પાક નિષ્ફળ થયો. મગફળી ખાલી 20% મગફળી થઈ છે, 20% મગફળી, એમાં કોઈ નથી.
આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યા. અમે બટાકાની અંદર અમને ભાવ ના મળ્યા. ઉનાળો સિઝનમાં બાજરી મગફળી અમારી નષ્ટ થઈ ગઈ. અમે બોઘા પાડી પાડીને અમારા એમ જ ગોતેડા હુકાઈ ગયા, તો એ સરકાર ના હોભળ્યું. ચોમાસું સિઝન એ અમારે નષ્ટ થઈ ગઈ અને એક બાજુ એમ કે સરકાર કે 70 મણ ખેડૂતોની મગફળી ખરીદવામાં આવશે, તો ભાઈ કેમ આવું? દર વખતે 200 મણ ખરીદી કરતા હતા, તો ખેડૂતોને જો ખેડૂતોની સરકાર હોય ને ખેડૂતોની હામી હોય તો ગંભીરતાથી કૃષિ મંત્રી જે બેઠા છે અત્યારે, આગળ હતા એ તો એમ જ કે ગયા, પણ આ બદલાઈ ગયા છે, તો એમને થોડુંક ખ્યાલ હોવો જોઈએ કે ખેડૂતની અત્યારે પરિસ્થિતિ કેવી છે. અને એમાંય આ વખતે તો વરસાદ પડ પડ કર્યો એટલે મગફળી એમ જ કે ચારે પશુપાલન ઉપર નિર્ભર છે Banaskantha જિલ્લા, તો ચારે નથી અને મગફળી ઓછી છે.